નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને આજે વાત કરવી છે Somnath Mahadev ખાતે થનારા, બલકે થઈ રહેલા સ્વાભિમાન પર્વની. હરિ અને હરની તીર્થભૂમિ એટલે કે પ્રભાસ પાટણ ખાતે Somnath સ્વાભિમાન પર્વની શરૂઆત થઈ ચૂકી છે. ભારતીય સંસ્કૃતિનો જે એક અમર વારસો છે એની એક પ્રકારની ઉજ્જવળ ગાથા જે છે એ અહીંયા એક પ્રકારે કહીએ તો એનું વર્ણન તમને ત્યાં જોવા મળશે. અને ઇતિહાસ જે છે એ કદાચ નવેસરથી લખાઈ રહ્યો છે એમ કહેવામાં કદાચ અતિશયોક્તિ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ શનિવારે સાંજે ત્યાં પહોંચી ગયા છે અને પંદરસોથી વધુ કળશ, સુવર્ણ કળશથી મંદિર જે છે એ જડિત કરવામાં આવ્યું છે. Somnath અને ભાલકા તીર્થ જે છે ત્યાં સંપૂર્ણપણે સ્વાભિમાન અને ભક્તિનો માહોલ જે છે એનાથી લાખોનું માનવ મહેરામણ જાણે ભક્તિ અને સ્વાભિમાનના રંગે રંગાયેલું હોય એવું જોવા મળે છે. આ એક એવી પવિત્ર ભૂમિ છે કે જેના કણ કણમાં શિવ અને શ્યામ રહેલા છે, વસેલા છે અને સનાતન સંસ્કૃતિની ગાથા જે છે જ્યાં ગર્વભેર ગુંજી રહી છે એ Somnath પ્રભાસ પાટણની સ્વાભિમાનની જે આ પર્વની ઉજવણી થઈ રહી છે એનો ઇતિહાસ કેટલો ભવ્ય છે, એનું સાંસ્કૃતિક મૂલ્ય શું છે, આપની વિરાસત શું છે, એ સમગ્ર પશ્ચાત ભૂમિકાની વાત આજે આપણે Focal Point by Ajay Umatમાં કરી રહ્યા છે. જો તમને આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ. Somnath નું મહત્વ, Somnath દાદા એટલે Somnath જે છે આદ્ય જ્યોતિર્લિંગ સ્વરૂપે જ્યાં બિરાજી રહ્યા છે. સમગ્ર ભારતમાં જે બાર જ્યોતિર્લિંગ છે એમાંનું સૌથી પ્રથમ જ્યોતિર્લિંગ Somnathમાં હોવાનું મનાઈ રહ્યું છે. આ એક એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં દધીચી ઋષિએ દેવોના કાર્યોની સિદ્ધિ થાય એ માટે પોતાના પાર્થિવ શરીરનું દાન કરી દીધું હતું. એ દધીચી મુનિનો આશ્રમ જે છે એ Somnath પ્રભાસ પાટણમાં હતો. આ એ જગ્યા છે કે જ્યાં ભગવાન પરશુરામે તપ કર્યું હતું. આ એ જગ્યા છે કે જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પાર્થિવ દેહનો ત્યાગ કર્યો હતો. એ ભાલકા તીર્થ પણ બહુ જ પ્રચલિત તીર્થધામ છે. આ એ સ્થળ છે કે જ્યાં પાંડવોએ પણ અજ્ઞાતવાસ દરમિયાન આ તીર્થધામની મુલાકાત લીધી હતી. એટલા માટે જ એ જે છે આ તીર્થ જે છે એ રામતીર્થ તરીકે પણ ઓળખાય છે. હિરણ્યા, કપિલા અને સરસ્વતી નદીનો જ્યાં સાગર સંગમ થાય છે એ એક એવું પુણ્ય તીર્થ છે કે જેના ઉલ્લેખો તમને પૌરાણિક કથાઓમાં પણ જોવા મળે છે, ઋગ્વેદમાં પણ જોવા મળે છે, મહાભારત કાળમાં પણ જોવા મળે છે અને દરેક સંપ્રદાયનું આ એક તીર્થધામ હતું એવું તજજ્ઞો કહી રહ્યા છે. અને મુનિઓનો આવાસ, ઋષિઓ માટેનું આ એક પ્રિય સ્થળ હતું અને એટલા જ માટે એને આદિ તીર્થ કહેવામાં આવે છે. તો એક એવી જગ્યા જેના દર્શન માત્રથી મનુષ્યના પાપ જે છે એ ધોવાઈ જાય છે, મનુષ્ય પાપમાંથી મુક્ત થાય છે અને એની દરેક ઈચ્છા પરિપૂર્ણ થાય છે અને એવું પણ કહેવાય છે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે, સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અને લાખો નહીં કરોડો હિન્દુઓની જે આસ્થાનું કેન્દ્ર સનાતન કાળથી રહેલું છે ત્યાં વિદેશી આક્રમણખોરો, ખાસ કરીને ઇસ્લામિક રાજાઓ, આરબ રાજાઓએ જે આક્રમણો કર્યા, હુમલા કર્યા, આ મંદિરની પ્રતિમાને, શિવલિંગને ખંડિત કર્યું, લૂંટના ઈરાદે કર્યું, ધર્માંતરણના ઈરાદે કર્યું અને ભારતીય સંસ્કૃતિ પર એક પ્રકારનો પ્રહાર કરવાના ભાગરૂપે કર્યો. એની જ્યારે તમે વાર્તા જુઓ તો અત્યારે જે સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે એ એક હજાર ને છવ્વીસના જાન્યુઆરી મહિનામાં ગઝનીના મહેમૂદે જે આ મંદિર પર આક્રમણ કર્યું હતું ત્યારે એની દાનત જે છે એ મંદિરનો વૈભવ લૂંટવાની હતી. મંદિરમાં હીરા જડિત જે દરવાજાઓ હતા, નકશીકામ હતું, રત્નો હતા, સોનું હતું, ટન બંધ સોનું હતું, કારણ કે આ મંદિરનું ભોયરું જે છે એ મંદિરના ભોયરામાં રત્નો રહેતા, હીરાઓ રહેતા, સોનાનો અખૂટ જથ્થો રહેતો. બસો મણની જે એક આખી ચેઇન હતી એના પર સોનાની ઘંટડીઓ ઝૂલતી હતી. એટલો બધો આ મંદિરનો ભવ્યાતિ ભવ્ય વૈભવ હતો. પરંતુ હિંસક, બર્બર અને સાંસ્કૃતિક આક્રમણ કરવા માટે જે મુસ્લિમ રાજાઓ અહીં આવ્યા, આરબ રાજાઓ આવ્યા, એ આ ભારતના શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્રને ખંડિત કરવા માંગતા હતા, એને બરબાદ કરવા માંગતા હતા અને એ જ એક મલિન ઈરાદાથી એમણે Somnath મંદિરને અવારનવાર લૂંટ્યું. હવે એક હજાર વર્ષ દરમિયાન તમે જોવા જઈએ તો આ મંદિર પર લગભગ સાતથી વધુ વખત આ વિદેશી આક્રમણખોરોએ હુમલા કર્યા, મંદિરને લૂંટ્યું. પરંતુ આ જે લૂંટ્યું કે આ વિદેશી આક્રમણખોરોએ જે કર્યું એ છતાં પણ તમે જુઓ તો છેલ્લા બે હજાર વર્ષથી આ મંદિર જે છે અડીખમ ઊભું છે. છેલ્લા એક હજાર વર્ષનો તો ઇતિહાસ જે છે એ દસ્તાવેજીકરણના ભાગરૂપે આપણે જોવા જોવા મળી રહ્યો છે, પરંતુ જે લોકવાયકા છે, ઇતિહાસકારો છે એ કહે છે કે આ મંદિર બે હજાર વર્ષ જૂનું છે અને સૌ પ્રથમ ઈસવીસન છસો ને ઓગણપચાસમાં વલ્લભી વંશના રાજા મૈત્રકે સૌથી પહેલી વખત આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. એટલે મંદિર તો મૂળ બે હજાર વર્ષ પૂર્વ જૂનું છે, પ્રથમ સૈકામાં બનેલું છે, પરંતુ છસો ને ઓગણપચાસની સાલમાં પ્રથમ વખત એનો જીર્ણોદ્ધાર થયો હતો. ત્યારબાદ માળવાના રાજા ભોજે, કે જે પરમાર વંશના હતા, એમણે તેર માળનું ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવ્યું હતું. એના તો અત્યારે પણ ઉપલબ્ધ શિલાલેખો પણ છે, દસ્તાવેજો પણ છે. અને એ જે મંદિર હતું એ તેર માળનું હતું અને એ જ્યારે બનાવવામાં આવ્યું હતું ત્યારે મંદિરના દરેકે દરેક દરવાજા પર હીરા જડવામાં આવ્યા હતા. મંદિરની ઉપર ચૌદ જેટલા સુવર્ણ કળશ હતા અને ઊંચે જે ધજા ફરકતી હતી એ ધજા એવી ઊંચી હતી કે જેને કારણે દરિયો ખેડતા સમુદ્ર માર્ગે જે લોકો Somnath વેપાર માટે આવતા હતા એ લોકો માઇલો જોજન દૂરથી એ ધજાને જોઈને પોતાના વાહનો જે છે એ દિશામાં હંકારી અને Somnath પહોંચતા હતા. ત્યારબાદ સાતસો ને પંચાવનની સાલમાં, ઈસવીસન સાતસો ને પંચાવનની સાલમાં વલ્લભી સામ્રાજ્યના જ્યારે પતન થયું ત્યારે આરબ આક્રમણખોરો જે છે એમણે આ મંદિર પર ફરી એકવાર હુમલો કર્યો અને મંદિરને ફરી એકવાર લૂંટ્યું. અઢારસો ને પંદરમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો ત્યારે રેતીયો પથ્થર, જેને રેતીયો પથ્થર પણ કહેવામાં આવે છે અને લાલ પથ્થર પણ કહે છે, એ લાલ પથ્થરથી મંદિરનું પુનર્નિર્માણ કહો કે જીર્ણોદ્ધાર એ પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ કરાવ્યું. અને ત્યારબાદ મંદિર ફરી પાછું ચર્ચામાં આવ્યું, દેશ વિદેશમાં એની કીર્તિ જે છે એ ફેલાઈ. ત્યારબાદ એક હજાર ને છવ્વીસની સાલમાં ગજનવીએ આ મંદિરને આવીને લૂંટ્યું. જ્યારે એ આ મંદિર લૂંટવા માટે આવ્યો ત્યારે એની સાથે બે લાખ પાયદળ હતા, સાહીઠ હજાર જેટલા અશ્વના સવારો હતા, એટલે સાહીઠ હજાર ઘોડેસવાર હતા, બે લાખ પાયદળના જવાનો હતા અને વીસ હજાર જેટલા ઊંટ લઈને આવ્યો હતો, જેની પર પોતાની ખાદ્ય સામગ્રી પણ હતી અને વળતા લૂંટનો માલ સામાન લઈ જવા માટે એને વીસ હજાર જેટલા ઊંટ લઈને આવ્યો હતો. અને એ જે લડાઈ ચાલી, કારણ કે Somnath નો કિલ્લો જે છે, પ્રભાસ પાટણનો કિલ્લો જે છે બહુ જ મજબૂત હતો અને આઠ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું અને એમાં ઇતિહાસમાં જે નોંધ છે એ પ્રમાણે પચાસથી પંચાવન હજાર જેટલા હિન્દુઓ જે છે એમની કત્લ કરવામાં આવી, એમને મારી નાખવામાં આવ્યા, એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા અને રાજા ભીમદેવ જે છે એ આ યુદ્ધ હારી ગયા. યુદ્ધ હારી ગયા બાદ ગજનવીએ જે મહાદેવની પ્રતિમા હતી એ પાંચ ગજ ઊંચી હતી અને લગભગ બે ગજ જેટલી પહોળી હતી. એ પ્રતિમાને તોડવાની એને શરૂઆત કરી અને એવું કહે છે કે ત્યાંના જે ભૂદેવો હતા, મંદિરના પૂજારીઓ હતા અને જે નિકટવર્તી લોકો હતા એમણે ગઝનવીને પાંચ કરોડ રૂપિયાની ઓફર એ જમાનામાં કરી હતી એક હજાર ને છવ્વીસની સાલમાં, અને કહ્યું હતું કે મહેરબાની કરીને ભગવાન શિવની પ્રતિમા અને લિંગ જે છે એ ન તોડો તો અમે તમને પાંચ કરોડ રૂપિયા આપવા તૈયાર છે. પરંતુ ગઝનવી તો ગઝનવી હતો, એને કહ્યું કે નહીં, મને તો આ મંદિરને તોડવાની જ મજા આવે છે ને એટલા માટે એને શિવલિંગના ટુકડે ટુકડા કરી નાખ્યા. અને એવું કહે છે કે એ મંદિરમાં શિવલિંગના ટુકડે ટુકડા કરી અને એ પોતાની સાથે એને લઈ ગયો અને પોતાના માદરે વતનમાં જઈને જે મસ્જિદ બનાવી, મસ્જિદમાં પગથિયામાં એને આ શિવલિંગનો પથ્થર વાપર્યો હોય એવું કહેવાય છે. કહેતા પણ દુઃખ થાય છે, પણ આ પ્રકારનું જઘન્ય કૃત્ય જે તે વખતે ગઝનવીએ કરેલું. ત્યારબાદ આ મંદિરનો ઘણી વખત જીર્ણોદ્ધાર થયો, પુનરુદ્ધાર થયો, પુનઃ નિર્માણ થયું. રાજા ભોજ દ્વારા થયું, રાજા ભીમદેવ દ્વારા થયું, સમ્રાટ કુમારપાળ દ્વારા થયું અને બારસો ને નવ્વાણુંમાં અલાઉદ્દીન ખિલજીએ ફરી એકવાર આ મંદિર જે છે એ લૂંટવાનો આદેશ આપ્યો અને આ મંદિર લૂંટ્યું. એટલું જ નહીં, શિવલિંગને તોડીને ગાડામાં ભરીને ઠેક દિલ્હી સુધી અલાઉદ્દીન ખિલજીના સૈનિકો જે છે એ લઈ ગયા અને મંદિરના ભોયરામાં જે રત્નો હતા, હીરા હતા, સોનાના ભંડારો હતા એ બધા જ લૂંટીને પોતાની સાથે લૂંટનો સામાન લઈને ગયા. ત્યારબાદ રાવ નવઘણ ચોથાએ, રાજા મહિપાલે મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. રાખેંગારે પણ આ મંદિરનું ખૂબ જતન કર્યું, પરંતુ ત્યારબાદ ધર્માંધ સુલતાન મુઝફ્ફર ખાને પુનઃ આ મંદિરને ખંડિત કર્યું અને ચૌદસો ને ચૌદની સાલમાં અહેમદ શાહ બાદશાહ, કે જેને અમદાવાદ શહેર બનાવ્યું, એના સૈનિકોએ પણ આ મંદિરમાં લૂંટફાટ કરી. એટલું જ નહીં, મંદિરને ખંડિત કર્યું અને મોહમ્મદ બેગડો, કે જે પાવાગઢ અને જૂનાગઢ પર જેનું વર્ચસ્વ હતું, જેના પર એનું રાજ હતું, એને તો Somnath મંદિરને તોડીને ત્યાં મસ્જિદ બનાવી. એટલું ચોક્કસ કહી શકાય કે પંદરસો સાહીઠમાં અકબરનો જ્યારે યુગ હતો ત્યારે પંદરસો સાહીઠથી એવું કહેવાય છે કે લગભગ બસો વર્ષ સુધી Somnath મંદિર જે છે એના પર કોઈએ હુમલો નહોતો કર્યો, પરંતુ ઔરંગઝેબે સત્તરમી સદીમાં ફરી પાછું આ મંદિર પર હુમલો કરીને મંદિરના સર્વનાશ કરવાની સૂચના આપી અને ત્યારબાદ આ મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર જે છે એ સત્તરસો ને સિત્યાસીમાં, એટલે બ્રિટિશ કાળમાં મહારાણી અહલ્યાબાઈએ કરાવ્યો, ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈએ કરાવ્યો. અને ત્યારબાદ મંદિર જે છે એ કાળક્રમે આપમેળે ખંડિત થતું ગયું અને એનો પછી જીર્ણોદ્ધાર કરાવવાનો નિર્ણય જે છે એ સ્વતંત્ર ભારતમાં, એટલે બરાબર પંચોતેર વર્ષ પહેલાંની જો હું વાત કરું તો સ્વતંત્ર ભારતમાં એનું પુનઃનિર્માણ કરવાનું બીડું જે છે એ તેરમી નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાનની હેસિયતથી Somnath દર્શન કરવા માટે આવ્યા હતા, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિરના જીર્ણોદ્ધાર કરવાનો સંકલ્પ લીધો હતો. અલબત્ત તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુને આ વાત બહુ રુચિકર લાગી નહોતી, પરંતુ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે આ મિશન જે છે એને સંપૂર્ણપણે ટેકો જાહેર કર્યો હતો. અને કનૈયાલાલ માણેકલાલ મુનશીનું જે પુસ્તક જે છે એ પુસ્તકમાં આના વિશે બહુ જ વિગતવાર માહિતી આપવામાં આવી છે. અને સાતમી વખત જ્યારે આ મંદિરનું પુનઃનિર્માણ થયું અને એ લોકો માટે ખુલ્લું મુકાયું, એ તારીખ હતી અગિયારમી મે ઓગણીસો એકાવન, કે જ્યારે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ આવ્યા હતા. કમનસીબે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેને આ મંદિરના જીર્ણોદ્ધારનું બીડું ઝડપ્યું હતું, ત્યારે એ જીવિત નહોતા. પરંતુ ત્યારે રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે એવું કહ્યું હતું કે Somnath મંદિરનો ઇતિહાસ એટલે કે વિનાશ પર નિર્માણના વિજયનું એક પ્રતીક કહી શકાય. એટલે એક બહુ જ ઐતિહાસિક વિધાન ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે કર્યું હતું કે Somnath મંદિર એટલે કે વિનાશ પર નિર્વાણના વિજયનું પ્રતીક. અને તમે જુઓ કે છેલ્લા બે હજાર વર્ષનો ઇતિહાસ જુઓ તો આ મંદિરને અવારનવાર તોડવામાં આવ્યું, ખંડિત કરવાની કોશિશ કરવામાં આવી, છતાં પણ દર વખતે વિનાશની ઉપર જે નિર્માણ થયું કે પુનઃનિર્માણ થયું એનો વિજય થયો છે. અને જ્યારે આ મંદિરનું લોકાર્પણ થયું ત્યારે સોમનાથનો જે દરિયો છે એ દરિયામાં એકસો ને એક તોપો જે છે એ આપના નૌકાદળે ત્યારે છોડી હતી. મૂળ ચાલુક્ય શૈલીનું આ મંદિર જે છે એ આજે કૈલાસ મહામેરુ પ્રાસાદ મંદિર તરીકે વિધિવત રીતે ઓળખાય છે. અને સોમપુરા કલાકાર જે છે એ સોમપુરા કલાકારોની કલાનું આ એક અદ્ભુત પ્રદર્શન છે એવું ચોક્કસ કહી શકાય. હવે મૂળ Somnath મંદિર જે છે એવું કહેવાય છે કે એ ત્રિકુટાચલ પ્રકારનું હતું અને છેલ્લા આઠસો વર્ષમાં આ પ્રકારના મંદિરનું નિર્માણ થયું નથી. અને સાગર કિનારે જે શિલાલેખ છે, હું પણ Somnath દાદાના દર્શન કરવા માટે ગયો હતો ત્યારે ત્યાં શિલાલેખ પાસે જે લખ્યું છે ત્યાં એક એરો બતાવવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે મંદિર તથા દક્ષિણ ધ્રુવ જે છે એ મંદિરથી તમે જે દરિયો જુઓ કે સાગર જુઓ ત્યાંથી ઠેક દક્ષિણ ધ્રુવ સુધી વચ્ચે કોઈ જગ્યાએ જમીન નથી, માત્ર ને માત્ર સમુદ્ર છે. એ પણ એક તમે જુઓ કે આ ભૌગોલિક દ્રષ્ટિએ જે છે એ એનું કેટલું મહત્ત્વ છે. આપને સદનસીબ છીએ કે આપને આજે આ મંદિરનો જીર્ણોદ્ધાર કે પુનર્નિર્માણ નહીં, પરંતુ આ મંદિર પર અત્યારે પંદરસો જેટલા સુવર્ણ જટિત શિખર મૂકવામાં આવ્યા છે અને મંદિર જે છે એની કીર્તિમાં આજે ચાર ચાંદ લાગી ગયા છે. અને એ દ્રષ્ટિએ જોવા જઈએ તો સાચા અર્થમાં આ એક ભારતની સંસ્કૃતિ, ભારતની સાંસ્કૃતિક વિરાસત માટે એક સ્વાભિમાન પર્વની આ એક ઘડી છે. આજની ઘડી રળિયામણી છે. મિત્રો, તમને નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપ પણ ઈચ્છો તો ઘણી બધી માહિતી આ મંદિર વિશે, પૂરક માહિતી અથવા તો ઐતિહાસિક તથ્યો જે છે એ લખી શકો અને નીચે કોમેન્ટ બોક્સમાં લખશો તો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.